ધનસુરાના વડાગામમાં લૂંટારુએ બે લોકોને બંધક બનાવી લૂંટ ચલાવી, સમગ્ર ઘટના cctvમાં કેદ. ધનસુરા તાલુકાના વડાગામમાં ગઈ મધ્યરાત્રિએ લૂંટારૂ ટોળકીનો આતંક ફેલાયો હતો. મળતી માહિતી મુજબ કમલેશ પટેલ નામના વ્યક્તિના ફાર્મ હાઉસ ઉપર લગભગ 6 લૂંટારૂ ત્રાટક્યા હતા. માસ્ક પહેરેલા તથા કાળા કપડામાં આવેલા લૂંટારુઓએ ફાર્મ હાઉસમાં હાજર બે લોકોને બંધક બનાવી લીધા હતા અને આશરે 3 લાખ રૂપિયાની લૂંટને અંજામ આપ્યો હતો. ઘટનાની જાણ થતાં ધનસુરા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે સીસીટીવીના આધારે લૂંટ કરનાર આરોપીઓને ઓળખાણ કરવામાં લાગી ગઈ હતી. લૂંટનો બનાવ બનતા સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાયો છે. લૂંટારૂ ટોળકીની સક્રિય થતાં લોકોમાં પણ ભય જોવા મળી રહ્યો છે. છેલ્લે મળતી માહિતી મુજબ પોલીસે સીસીટીવીના આધારે લૂંટ કરનાર ટોળકીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Ravi Thakor, BN news Gujarati, Dhansura.